હેલો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણા ઘરે હમણાં સાપ નીકળ્યો હતો, તો સાપ આપણે પકડવાનો છે, તો તમે લોકો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. સાપ અહીંયા અંદર અહીંથી ગળી ગયો છે અંદર. હમણાં ઓલા ભાઈને પકડવાવાળા ભાઈને બોલાવ્યા છે, હમણાં જો આવી જાય તો હમણાં હમણાં પકડવાનો છે મિત્રો. તો કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. તો આ છે અમારો કૂતરો ભાઈ. હાલે
બધી રાખજો. જયસુખ, બધી લઈ લે ભાઈ.
હા હા ચાલ બધી લેજો ભાઈ.
બધી આપજો, બધી આપજો ભાઈને આપજો, બધી ભાઈને આપજો ખાલી બસ.
હા બધી લઈ લો, કેમ કે અહીંયા બહુ મોટું બહાર લાવે ને એ જોવાનું હોય.
નહીં નહીં નહીં,
હા
એ થઈ જાય, થઈ જાય.
ઢાંકણું આપી દો,
ઠાકરાની જરૂર નથી.
ઢાંકણું ભાઈ માગે ત્યારે જ દેવું.
આપી દો, આપી દો.
મોટું અહીંયાથી લાવ્યો, મોટું લાવ્યો,
એ તમે બોલતા નહીં, ખાલી થઈ જાય બધું. તમે
આપણે બધું
કચારો ભરી દીધો. આ ધોરજ બાબા એ ભાઈ
કોણ કહેતો રોહડા હમણાં નીકળે?
હે.
નીકળી જાય ને.
હા છે ભાણા દાદા બે ગયા છે. આ છે લાભબેન, આ છે મગુમાં. તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે ભાઈ વરસાદ ધીમે ધીમે અમારે શરૂ થવાનો હતો, આગળ આવ્યો હતો અને પાછો વી ગયો છે. આમ તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે તો હમણાં બેઠા છીએ ઘડી ઘેરોની વાટે, તો હમણાં નીકળે તો પકડવાવાળા ભાઈને બોલાવ્યા છે. નકર પછી હવે આ નાળિયેર પાડવાના છે આગળ. જોવા તમે. તો મિત્રો આ છે આપણું નાનું એવું ઘર, જે વાડી વિસ્તારમાં આપણે રહીએ છીએ મિત્રો. એટલે તમે જોઈ શકો છો. અને આ છે આપણે દળવાની ઘંટી અને આ છે આપણે સગડી, જે આપણે ચા ને એવું બનાવીએ છીએ. તો ચાલો આપણે આપણું ઘર પણ તમને બતાવી દઉં મિત્રો. આ છે આપણો નાનો એવો મહેલ, ઘર આપણું. જોવો તમે, ગામના ગોદડાને એવું પડ્યું. આ છે આપણી ટીવી અને આ છે આપણું ફ્રીજ ભાઈ. અને આપણે નાનું એવું ફ્રીજ છે, જો અલંગમાંથી નીકળેલું છે આ મિત્રો. તમને બતાવું, લ્યો વિડીયોમાં ખોલીને બતાવી દઉં. જો આ નાનું એવું ફ્રીજ કહેવાય મિત્રો. આ તમે જોઈ શકો છો, આ છે નાનું એવું ફ્રીઝર છે ઉપલું. આ તમને જે બતાવું ને આ ફ્રીઝર છે. જો આમાં બરફ તમારે કોથળી ભરીને મૂકી દેવાનો. અને તમે જોઈ શકો છો આ આ નાનું એવું ફ્રીજ છે. એ મિત્રો આ છે આપણું વિડીયોકોનનું, આપણે ચાર હજારમાં લીધેલું છે આ ફ્રીજ. આ છે આપણું મોટું ફ્રીજ, તો તમને બતાવી દઉં. હજી આપણે ચાલુ નથી કર્યું મિત્રો, આ તો તમને હું ખોલીને બતાવી દઉં. જુઓ આ રીતનું ખાના, આ રીતનું આખું ફ્રીજ છે, તમે જોઈ શકો છો મિત્રો.
ટીપટોપ કન્ડિશન, કન્ડિશન બોલે તો બહુ સારી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો. ને હવે આપણે એને દઈ દઈએ. બસ આ રીતનું હતું. અને આ એક નાનો એવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આજે આપણે પંખો લાવેલા છીએ જે સોલારથી હાલે અને લાઇટથી હાલે એ તમને બતાવવાનો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંથી આપણે આપણે આ એનું રિમોટ છે આ પંખાનું, અને આ પંખો જે ઉપર ફરે છે એ તમને દેખાય, આ એનું રિમોટ છે. તો મિત્રો આપણે રિમોટથી એને બંધ કરી દઈએ. જો આ છે આપણે આ લાલ સાપ છે ને, આજે આ લાલ સાપ એ દબાવ્યું એટલે બંધ થઈ જાય. જુઓ થઈ ગયો બંધ, જોજો આગળ મિત્રો તમે જોઈ શકો છો એ બંધ થઈ જાય. આ લાઇટ થઈ જુઓ, અને અહીંથી આમ દબો ને આ બંધ થઈ ગયો, જોઈ શકો તમે મિત્રો. લાઇટ થઈ ગયા, આ બંધ થઈ ગયો છે. જો તમને કદાચ કેમેરામાં હરખું નહીં બતાય પણ મિત્રો તો આપણે તમને બતાવવાની કોશિશ કરું છું મિત્રો. જો અને આ અહીંથી આપણે એના નંબર હોય એક ઉપર, બે ઉપર, પાંચ ઉપર ને છ ઉપર. તો મિત્રો અહીંથી તમે જુઓ, જુઓ લાઇટ હોય તો બંધ થાય, જુઓ થઈ ગયું બંધ, જુઓ. અને અહીંથી આમ લાઇટ ચાલુ. હવે મિત્રો આપણે ચાલુ કરવો હોય તો અહીંયા જુઓ, અહીંયા તમને બતાવું, આ એકડો છે, આ એકડો છે ને, અને આમ દબાવવાનું જો ફેર્યો, તમે જોઈ શકો છો મિત્રો. અને છ ઉપર કરવો હોય તો જો આ છ નંબર ડાયરેક્ટ દબી ગયો એટલે ડાયરેક્ટ ફૂલ થઈ જાય. જો એકવાર લાઇટ બ્લિંક થઈ ને છ વાર શરૂ થઈ. જો તો મિત્રો આ આપણે ઓનલાઈન મંગાવ્યો હતો અને આપણે તો લગભગ તેરસો રૂપિયામાં પડ્યો છે. તમે લાઇટથી પણ ચલાવી શકો અને લાઇટ વહી જાય એટલે બેટરીથી પણ ચલાવી શકો. આપણે લાવેલા હતા, વિડીયોમાં પહેલાં મૂક્યો હતો એક ચેનલમાંથી, પણ હવે એ ચેનલ ટેકનિકલ પ્રોબ્લેમના લીધે ડિલેટ થઈ ગઈ છે, એટલે આ વિડીયોમાં તમને હું બતાવી દઉં. આ છે આપણો પંખો. તો એકવાર આપણે હજી એને બંધ કરી દઈએ. જુઓ આગળ તમે લાઇટ બ્લિંક થાય એટલે થઈ ગયો. જુઓ આ બંધ, અને અહીંથી આપણે એની લાઇટ પણ આમ કરીને બંધ કરી શકીએ મિત્રો, જોઈ શકો છો. જુઓ અને અહીંથી આમ કરો એટલે લાઇટ ખાલી આમનું લાઇટ શરૂ થઈ જાય. જો થઈ ગયા ચાલુ. જો અને અહીંથી આપણે પંખાને ચાલુ હોતે પણ કરી શકીએ અહીંથી. જો આ ડાયરેક્ટ છ નંબર ઉપર. તો મિત્રો કેવો લાગ્યો આજનો આ વીડિયો? આશા છે કે તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો. આવા સપોર્ટની જરૂર છે મિત્રો. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ધન્યવાદ. ફરી મળીએ એક નવા એક વિડીયોમાં. Thank you તમારા બધાના સપોર્ટથી. તો ચાલો આપણે બંધ કરીએ.